અમદાવાદીઓ, હું તમારા સામે આવી ગઈ છું નવા વિડીયો સાથે. તો ક્યાં કેસરિયા કઢાઈ દૂધ અહીંની બાકી શું શુદ્ધ ઘીની જલેબી અને કઢાઈ દૂધની વાત કરીએ તો શું કઢાઈની અંદર દૂધ બનાવીને તૈયાર કરે છે કે અંદર ભરપૂર માત્રામાં કાજુ, પિસ્તા, બદામ, ડ્રાયફ્રૂટથી ભરપૂર મલાઈવાળું દૂધ બનાવે છે. એની સાથે શુદ્ધ દેશી ઘીની લાઈવ જલેબી બનાવીને પ્રેમથી શું બાકી ખવડાવે છે કે આમની જલેબી અને દૂધ દૂર દૂર સુધી વખણાય છે, જે કેસરિયા કઢાઈ દૂધ શુદ્ધ ઘીની જલેબી તરીકે ઓળખાય છે. અહીંયા સાંજે મેળાની જેમ પબ્લિક આ એરિયામાં જોવા મળી જશે કે ખાણીપીણીમાં તો અહીંયા આગળ બધી જ જગ્યા ઉપર લાઈનો લાગે છે. અહીંયા આગળ દૂધ અને જલેબી તો ખરા જ, પણ તે સિવાય અલગ અલગ ફ્રૂટનો જ્યુસ પણ મળે છે. તે સિવાય પણ અહીંયા આગળ ઘણી બધી વાનગીઓ મળે છે, જે હું તમને વિગતવાર સમજાવી દઉં. સૌથી પહેલાં તો વાત કરીએ નેચરલ જ્યુસની, જેની અંદર મોસંબી juice, orange juice, pineapple juice, grapes juice, watermelon juice, carrot beet juice, જાંબુ juice, apple juice, kiwi juice મળી જશે. હવે વાત કરીએ અહીંયાના મિલ્કશેકની, જેની અંદર તમને mango milkshake, chikoo milkshake, strawberry milkshake, apple ચીન milkshake, coconut milkshake, banana milkshake, custard apple milkshake, બદામ મિલ્કશેક, કાજુ અંજીર મિલ્કશેક, માવા મિલ્કશેક, માવા દૂધ મિલ્કશેક મળી જશે. હવે વાત કરીએ ફાલુદાની, તો તેની અંદર તમને કઈ કઈ કેટલી કેટલી વેરાયટી અહીંયા છે તે તમને કહી દઉં. ગુલાબ ફાલુદા, કેસર ફાલુદા, ગુલાબ રબડી ફાલુદા, કેસર રબડી ફાલુદા મળી જશે. આ તો વાત થઈ ફાલુદાની. હવે વાત કરીએ લસ્સીની, તો તેની અંદર કેસર ડ્રાયફ્રૂટ લસ્સી, મખનિયા લસ્સી તેમજ પ્લેન લસ્સી મળી જશે. હવે વાત કરીએ અહીંયાના ડેલિશિયસની, તો જેની અંદર તમને કઈ કઈ કેટલી કેટલી વેરાયટી છે તે તમને જણાવી દઉં. Cold coffee, cold coffee with ice cream, Chocolate shake, chocolate shake with ice cream, cold cocoa, cold cocoa with ice cream, cold Bournvita, cold Bournvita with ice cream મળી જશે. તો અમદાવાદીઓ, તમને અહીંયાની કઈ કઈ વાનગીઓ મળે છે તે તમને સમજા સમજાવી દીધું છે. હવે વાત કરીએ અહીંયાના ટાઈમિંગની, જે સાંજે છ વાગ્યાથી લઈને રાતના બાર વાગ્યા સુધી ઓપન હોય છે. અમદાવાદીઓ, અહીંયાના કઢાઈ દૂધ અને જલેબી ખાવાનું ભૂલશો નહીં અને ફટાફટ આ લોકેશન પર પહોંચી જાઓ. શોપ નંબર સાત, સિલ્વર એવન્યુ, સ્વાગત સ્ટેટસ, ન્યૂ સીજી રોડ, ચાંદખેડા, અમદાવાદ.